નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં સિલિન્ડર રિફિલીંગ દરમિયાન બ્લાસ્ટ થતાં કર્મચારીને ઈજાઓ પહોંચી હતી, જેમાં વધુ સારવાર માટે ઈજાગ્રસ્ત કર્મચારીને દવાખાને ખસેડવામાં આવ્યો છે. એક તરફ સુરત અને રાજકોટમાં અગ્નિકાંડ બાદ ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને ફટકાર લગાવ્યા બાદ રાજ્ય સરકાર દ્વારા ફાયર સેફટી અને ફાયર એનઓસીની સઘન ચકાસણી કરવામાં આવી રહી છે, જેમાં વડોદરા શહેરમાં પણ ફાયર બ્રિગેડ દ્વારા ઠેર ઠેર ચેકિંગ અને કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. જે બાદ લોકોએ ફાયર સેફટીના સાધનો વસાવી લીધા હતા, ત્યારે ફાયર સિલિન્ડરોના યોગ્ય માપદંડોની ચકાસણી ન લોકોએ કરી, ન વડોદરા ફાયર બ્રિગેડની ટીમે કરી હતી, જેને પરિણામે શહેરના આજવા રોડ ખાતે આવેલ સુપર બેકરી પાછળ સરદાર એસ્ટેટમાં ખાનગી ફાયર સેફ્ટી ઇક્વિપમેન્ટ પ્રાઇવેટ લિમિટેડમાં ફરજ બજાવતો કર્મચારી ફાયર સેફ્ટી સિલિન્ડરમાં ગેસ રિફિલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન અચાનક જ સિલિન્ડર બ્લાસ્ટ થતાં ઇજાગ્રસ્ત થયા હતા, જેમને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
ફાયર સેફ્ટીના આગ ઓલવવાના સાધનોની ફેક્ટરી છે અમારી. હવે જે સિલિન્ડર્સ અમારે ત્યાં રિફિલિંગ માટે આવે છે, હવે અત્યારે જે રાજકોટની ઘટના બની તે વખતે પછી એની પહેલાં જે સુરતની ઘટના બની એના પછી બજારની અંદર એટલા બધા સસ્તી ક્વોલિટીના અને એકદમ લોઅર ગુણવત્તાવાળા બોટલો આવે છે હવે માર્કેટની અંદર, કે જે થકી અમારે રિફિલ રિફિલિંગ કરતાં એ સિલિન્ડર ફાટ્યો હોવાથી અમારા કર્મચારીને ઈજા થઈ છે.
તમે શું મેસેજ આપશો?
બધાને મેસેજ એવો જ આપવામાં આવશે કે આઈએસઆઈ માર્કાના સારી ગુણવત્તાના સિલિન્ડરો વાપરો, જેથી કરીને ફાયરના કર્મચારીઓને પણ બધું નુકસાન થાય છે અને જાનહાલ એ પણ માણસો જ છે, એ લોકો રોબોટો નથી.
હવે આજે અત્યારે જે અ, એ શું કહેવાય, એનઓસી આપવામાં આવે છે, તો આ લોકો શું કેવી રીતે એનઓસી આ લોકો ફાયર વાળા?
હમ એનઓસી આઈએસઆઈ માર્કાવાળા સિલિન્ડર્સ અને એની અંદર જે ક્વોલિટી આવે છે એનું કોઈ ચકાસણી થતી નથી અને ખાલી સિલિન્ડર લાગેલા છે ને એ બધી વસ્તુ કરવામાં આવે છે. પણ એ ધોરણ ધારાધોરણ સરકારે કરવાની જરૂર છે. ફાયર ડિપાર્ટમેન્ટ તો એનું કામ કરી રહી છે કે એ લોકોની ફાયરની સિસ્ટમ હોય, હવે કેવી ગુણવત્તાની સિસ્ટમ હોય એ જોવાનું સરકારનું કામ હોય છે. આઈએસઆઈ માર્ક, બીઆઈએસ જે ક્વોલિટી હોય.
તમારી કંપનીનું શું નામ છે અને તમારી કંપની શું કરે છે?
Roar Fire Safety Equipments Private Limited. અમે ફાયર ફાઇટિંગ ઇક્વિપમેન્ટ્સનું કામ કરીએ છીએ, ઘણા વર્ષોથી કરીએ છીએ. આ પહેલી ઘટના અત્યારે બની આટલા વર્ષોમાં. મને ફાયરમાં અઢાર વર્ષ થયા.
એટલે શું ફાયરનો સિલિન્ડર ફાટ્યો?
હા, ફાયરનો સિલિન્ડર હતો તેને ટેસ્ટ કરતા એ ફાટવામાં આવ્યો.
ભાઈનું નામ શું છે?
હા, એચપી ટેસ્ટ કરતાં ફાટવામાં આવ્યો સિલિન્ડર. ટેસ્ટિંગ કરતાં એ સિલિન્ડર ફાટે એટલે એ બહુ મોટી જાનહાની થાય છે. સિલિન્ડરની જગ્યા હતી અને એની ઉછળીને બીજી વસ્તુ વાગી એને, એના લીધે એને પેટના ભાગની અંદર ઈજા થઈ અને તાત્કાલિક અમે લઈને આવ્યા.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.